કેવડિયામાં બે આદિવાસી યુવાનોની હત્યાને લઈ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમમાં ચૈતર વસાવા અને સામાજિક આગેવાનો કેવડિયા ખાતે જતા નર્મદા પોલીસ દ્વારા દેડિયાપાડા ખાતે અટકાયત કરવામાં આવી હતી.
તમે લોકો કોઈ નહીં આવ્યા, તમે લાકડીના દંડા લઈને ઊભા થાકી ગયા. અમને કોઈ લાશ નહીં જોવા દીધી, અમને કોઈ લાશ નહીં જોવા દીધી, અમને કોઈ લાશ નહીં જોવા દીધી. એ આવ્યા હતા, અમને લાશ જોવા દીધી. ત્યાં લગી અમને લાશ મારી મમ્મીએ નહીં જોઈ કે કોઈ નહીં જોઈ, આખા ગામવાળાએ નહીં જોઈ.
આપ ધારાસભ્ય ચૈતર વસાવાએ મીડિયાને જણાવ્યું હતું કે નર્મદા પોલીસે અમને શા માટે શ્રદ્ધાંજલિ કાર્યક્રમની પરવાનગી આપી નહીં? આજે કેવડિયા જતા અમને અટકાવ્યા, કેટલાકને ઘરેથી જ ડિટેન કરાયા. એટલી જ માંગણીઓ કરી હતી કે આ ઘટનાની એફઆઈઆરમાં એજન્સીના માલિક અને નોડલ અધિકારીનું નામ નાખો. ડેડિયાપાડા ખાતે બંને મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. સાથે જ આદિવાસી સમાજના કેટલાક નેતાઓ આ ઘટના પર રાજનીતિ કરી રહ્યા હોવાનો આક્ષેપ કર્યો હતો. બીજી તરફ ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ સોમવારે રાતે જ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી આ કાર્યક્રમ ચૈતર વસાવા પ્રેરિત હોવાનું નિવેદન આપી તેઓનો રાજકીય એજન્ડા પાર પાડવાનો હોય પોતે નહીં જોડાવાના હોવાની સ્પષ્ટતા કરી હતી.
આજે આદિવાસી સમાજ આટલો મોટો સમાજ છે. આજે અમે પોલીસ પ્રશાસનને 8 તારીખ પહેલાં કીધું હતું કે અમે આ રીતના કાર્યક્રમ આપીએ છીએ. 9 તારીખે અમે કેવડિયા ગરુડેશ્વર બંધનું એલાન આપ્યું. અમે કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કરી. અમારો આદિવાસી સમાજના આટલા બધા આંદોલનો થયા છે, અમે કોઈ દિવસે સરકારી મિલકત કે ખાનગી મિલકતને નુકસાન નથી કર્યું, તો કેમ અમને પ્રોગ્રામ નથી? શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો ને અમે ત્યાં ધમાલ કરવાના હતા, તો અમને ઘરે ડિટેન કરવામાં આવે, અમને જવા દેવામાં નહીં આવે, અટકાવવામાં આવે. આટલો મોટો સમાજ છે કે અમે ચલાવવાના નથી, અમે કેવડિયા જવાના. આમાં ચાલે નહીં ભાઈ. કેટલે સુધી અત્યાચાર અમારે વેઠવાનો? અમારા લોકો કે માર ખાવા માટે રહેલા છે? હા, અમને તમે
અમને સાથ સહકાર આપો.
તમે
નહીં, અમારો સાથ સહકાર જ હોય ને, અમારો સાથ સહકાર હોય.
તમે એફઆઈઆરમાં એસઓયુ સત્તા મંડળના જે સીઓ છે એમનું નામ નાખો, જ્યાં બનાવ બન્યા છે નોડલ અધિકારી અને જે એજન્સી સત્યમ કન્સ્ટ્રક્શનના માલિકનું નામ નાખો, અને પછી તો જ અમે શાંત બેસીશું.
થોડી અમે આપીએ છીએ.
અમારા કાર્યક્રમો ચાલુ રહેશે. અમારા આદિવાસી સમાજના આજે હજારો લોકો જવાના હતા અને બીજા લોકોના હોજે લાગીને અમારા બધા આગેવાનોને તમે નજરકેદ કરો, કઈ રીતનું ચાલશે સાહેબ? અમે
તમે હાથ ટચ કર્યા વગર વાત કરો બધા. હા.
અમારા સમાજની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં કેમ અમને ડિટેન કરવામાં આવે છે?
નહીં ખુલે, નહીં ખુલે.
અમારે કેવડિયા જવાનું છે, અમારો કેવડિયા બધા લોકો પહોંચી ગયા છે, અમને તમે કેમ જવા નથી દેતા? આ બિલકુલ ના ચાલે ભાઈ. અમે તો કીધું છે કેવડિયા અમે જવાના, અને આ અમારો અધિકાર છે યાર. અમારા લોકોને ન્યાય અપાવવાનો અધિકાર તમે અમારી પાસે છીનવી લો તો કઈ રીતના ચાલશે?
કાયદો ને વ્યવસ્થા એ તમારો વિષય છે, અમારે સામાજિક રીતે અમને ન્યાય જોઈએ. અત્યાર સુધી તમે ત્યાંના સત્યમ કન્સ્ટ્રક્શનનું નામ નથી નાખ્યું, ત્યાં તમે અત્યાર સુધી એસઓયુના કોઈનું નામ નથી નાખ્યું, એટલે અમારા લોકોને આવી રીતના જ મારી નાખવાના છે.
તો બીજી તરફ ત્યારે સ્વ જયેશભાઈ સનાભાઈના માતા ધનીબેન અને પરિવારજનોએ ચૈતર વસાવાને આવવા દેવા અંગેની રજૂઆત કરી. મૃતકના બહેનને તંત્ર દ્વારા તેઓના પિતાજી ઉપર દબાણ લાવી ઘર બહાર લાવી ખોટા નિવેદનો લઈ કાર્યક્રમને સમર્થન નહીં કરવા દબાણ કરી વિડીયો ઉતાર્યા હોવાના આક્ષેપ કર્યા છે, જેથી માનસિક દબાણના કારણે તેમની તબિયત પણ લથડી હોવાના પણ આક્ષેપ કર્યા હતા. સાથે ચૈતર વસાવાને મૃતકના ઘરે આવવા દેવા માટે આજીજી કરી હતી.
રસ્તા ખુલ્લા રાખો પછી અમે આવીએ છે. હા, પછી અમે તૂટી પડ્યા ને તો કોઈની અડગ નહીં તમારી પકડવાની. હા, દરવાજા ખુલ્લા રાખીને બંધ નહીં કરવું દરવાજા માટે તમારી જવાબદારી લેવાની. હા, અમારા દીકરા મને આપવાના છે કોઈ? હા, જીવ આપવાના છે, મને જીવ આપી દો. હા, તમે રોકો, અમારા દીકરા જતો જો. આજે કોણા લે મને પોલીસના દબાણથી અમારા ઘરવાળા આવું બોલી જ ગયા. પોલીસે ધમકી આપી, એ ભોજો જેવો બેરો કહેવાય, બાયણા બંધ કરીને અંગૂઠો લઈ લીધો. એવું થોડું ચાલે જબરજસ્તી. મેં બી મને બી બારે કાઢી મૂકી હતી એકલા ઘરમાં કાકા પતાવીને એમને આવું કરાવ્યું. અમારા માણસોને આવવા દેવ, અમારે કઈ ઝઘડો નહીં કરવો તમારી જોડે. જે કાર્ય કરવાના હોય તે કરવા દો. બેઠક માટે આવે છે, એ કઈ આરોપી નથી,
કે ચોર નહીં,
ચોર નથી, અમારા ઘર માટે આવે છે. આવવા દો, રસ્તા ખુલ્લા રાખો. હા, અમારે સાથ સરકાર આપવા આવે છે. કઈ તમે આવીને ઊભા ગયા, તમે આવીને ઊભા ગયા, એ લાકડીઓ લઈને ઊભા ગયા, એ હાના માટે ઊભા ગયા તમે લાકડીઓ લઈને? વહેલા કેમ નહીં આવ્યા તમે? વહેલો આવો, 3 દિવસ થયા ભૂકેલા ને તરેલા, અમને અન્ન પાણી નહીં મળતું ઘરમાં, અમારો જીવ શાંતિ નહીં. અમારા સૈતરભાઈને મોકલી આપો. હા, એ બી ભૂકેલા મારી લીધા.
મારા પપ્પા બીમાર થઈ ગયા, જવાબદારી પોલીસ ખાતાની. ચૈતરભાઈને જઈ પૂરા હશે તઈ આવવા દે, છોડી મૂકો અમારા માણસને. એ બેસવા માટે આવે છે, કઈ ધમાલ કરવા માટે નહીં આવતા. જે સપોર્ટ આપ્યો તે મને ચૈતરભાઈ આપ્યો. 3 દિવસ થાય ભૂકેલા ને તરેલા ચૈતરભાઈ આવ્યા. તમે આવ્યા? તમે લોકો કોઈ નહીં આવ્યા. તમે લાકડીના દંડા લઈને ઊભા થાકી ગયા. અમને કોઈ લાશ નહીં જોવા દીધી. એ આવ્યા હતા, અમને લાશ જોવા દીધી. ત્યાં લગી અમને લાશ મારી મમ્મીએ નહીં જોઈ કે કોઈ નહીં જોઈ, આખા ગામવાળાએ નહીં જોઈ. કરીને મારા પપ્પાનો જવાબ દીધો. કાકા આ બોલો, કાકા આ બોલો, કાકાને બોલાવડાવ્યું, કાકા બોલ્યા.
આ ખોટું છે બધું.
તમે કોણ થાવ જયેશભાઈના?
જયેશભાઈના બેન.
તો ઝઘડિયા તાલુકાના આમ આદમી પાર્ટીના આદિવાસી કાર્યકરો તેમજ કોંગ્રેસના આદિવાસી કાર્યકરોને નજરકેદ કરવામાં આવ્યા છે. જ્યારે ઝઘડિયા તાલુકા પંચાયતના સદસ્ય દિલીપભાઈ છટુભાઈ વસાવાને કેવડિયા જતા અટકાવી તેમના નિવાસ સ્થાને પોલીસ દ્વારા નજરકેદ કરવામાં આવ્યા છે.
આજે જે કેવડિયામાં જે દુઃખદ ઘટના બની અને બે યુવાનોને ઢોર મારીને જે મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે, તો આજે અમે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે કેવડિયા જઈ રહ્યા હતા, પણ આ તાનાશાહી સરકાર આજે તમે જુઓ કે રાતથી જ અહીંયા પીઆઈ, પીએસઆઈ, જમાદાર અને એમનો પોલીસ સ્ટાફ અહીંયા ખડકી દેવામાં આવ્યો છે. જ્યારે અમે જવાની તૈયારી કરી રહ્યા હતા શ્રદ્ધાંજલિ આપવા માટે, તો સરકારને કહેવું છે કે તમે આદિવાસી યુવાનો છે એમને શ્રદ્ધાંજલિ આપવાની જરૂર નથી ને તમે ઘરે જ રહો અને અહીંયા અમે તમને આખો દિવસ અહીંયા જ બેસી રહો. જો એવું ન કરવામાં આવે તો પોલીસ એમની કાર્યવાહી કરશે. તો અમે એમને જણાવ્યું કે ભાઈ, અમારા સમાજના 9 યુવાનો હતા, જે આ કેવડિયા જેવા પ્રોજેક્ટો છે એવા તો આદિવાસી વિસ્તારમાં ઘણા પ્રોજેક્ટો આવવાના છે ને આવશે. તો આ જે ગરીબ આદિવાસી લોકો છે તો એ ગરીબ આદિવાસીઓને શું આવી રીતે જ બહારના લોકો આવીને ને માર મારી અને મારી નાખશે?